Welcome to HARIVIJAY YouTube Channel. So finally મિત્રો, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. શું તમે અમદાવાદ નજીક આવેલું જેતલપુર દર્શન કરવા ક્યારેય ગયેલા છો? જો ન ગયા હોય તો ચાલો આજે તમને હું દર્શન કરાવી દઉં. તો ફાઇનલી હું નીકળી ગયો છું જેતલપુર ધામ દર્શન કરવા માટે. સરસ મજાનું વાતાવરણ છે અને ટ્રાફિક થોડું થોડું ઓછું છે અને થોડું જ આગળ જતાં અમને ફાઇનલી બોર્ડ આવી ગયું છે જેતલપુર ધામનું દર્શન કરવા માટેનું. અને ત્યારબાદ હું અને હાર્દિક દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને સરસ મજાનો આ તમે ગેટ જોઈ રહ્યા છો, એકદમ જૂનવાણી ગેટ છે. ત્યારબાદ સરસ મજાનું આ તમે જોઈ રહ્યા છો એ છે શ્રી સ્વામિનારાયણ મંદિર જેતલપુર ધામ, જે ખુદ સ્વામિનારાયણ ભગવાનનું પ્રસાદીનું ધામ છે. ત્યારબાદ આ બધી સંતોના સાધુ આશ્રમ જૂના જે છે એ છે. અને આ છે ફાઇનલી ગંગામાનો ઓરડો પ્રસાદીનો, જે ગંગામાએ બહુ બધી સેવા ભગવાન માટે કરેલી હતી તે છે ઓરડો છે. અને તેની બાજુ આ આગળ પ્રસાદીના ચરણામૃત છે અને આ જોઈ રહ્યો છો મહિલા મંદિર છે. સો ફાઇનલી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફૂલ વીડિયો આપણી આ યુટ્યુબ ચેનલ પર આવી ગયો છે અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.